મિત્રો, આપણે બધા જીવનમાં બહુ રૂપિયાવાળા તો બનવા ઈચ્છીએ જ છીએ બધા, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ક્યારેક કેટલાય પ્રયત્નો છતાં પણ ઘરમાં પૈસા ટકતા કેમ નથી? ક્યારેક અચાનક ખર્ચ વધી જાય, ક્યારેક આવક વધે પણ બચત થતી નથી અને ક્યારેક તો એમ લાગે છે કે ઘરમાં કોઈ અદૃશ્ય શક્તિ સમૃદ્ધિને રોકી દે છે. હકીકતમાં આપણા પુરાણો, વેદો અને પ્રાચીન ગ્રંથોમાં એવા ઘણા રહસ્યમય ઉપાયો લખેલા છે જે ધન આકર્ષણની શક્તિને સક્રિય કરે છે. અને મિત્રો, આ ઉપાયો કોઈ બ્લાઇન્ડ બિલીફ નથી, પણ માનસિક શક્તિ, ઉર્જા અને વાસ્તુના કોમ્બિનેશનથી બનેલા લિવિંગ ટેકનિક છે. આજે આપણે એવી જ સાત પ્રાચીન વિધિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આજે પણ અખંડિતપણે ફળ આપે છે. અને ખાસ વાત એ છે કે આ ઉપાયો એટલા સિમ્પલ છે કે કોઈ પણ ઘરે, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દિવસથી એ શરૂ કરી શકે છે. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે છેલ્લો ઉપાય એ ગુપ્ત તાંત્રિક ઉપાય ગણાય છે જે ફક્ત થોડા લોકો જ જાણે છે, પણ dhan prapti માટે એ સૌથી અસરકારક ગણાય છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું તમારા પ્રિય યુટ્યુબ ચેનલ દિવ્યલોક દર્શનમાં. આજનો વિષય ખૂબ જ મહત્વનો છે અને બધાના જીવનને સ્પર્શતો છે. ઘરમાં ધન પ્રાપ્તિ રીતે વધારી શકાય? જ્યારે આપણે ધન પ્રાપ્તિની વાત કરીએ છીએ ત્યારે માત્ર પૈસા એકઠા કરવાનો મુદ્દો નથી, પરંતુ ઘરમાં અન્ન, સમૃદ્ધિ, શાંતિ અને સ્થિરતા આવી રહી એ જ સાચી વૈભવતા છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે યત્ર લક્ષ્મી તત્ર ધર્મ, જ્યાં સમૃદ્ધિ હોય છે ત્યાં જ ધર્મ અને સારા સંસ્કારો વિકસે છે. અને મિત્રો, ઘરમાં dhan prapti એટલે કે વેલ્થ એટ્રેક્શન માત્ર હાર્ડવર્ક પર નિર્ભર નથી. તે આપણા મન, ભાવ, પરિસર, દિશા, નિયમો અને આદતોથી પણ ઉપજે છે. આજના સમયમાં મોટાભાગના ઘરોમાં પ્રોબ્લેમ એ નથી કે પૈસા આવતા નથી, પ્રોબ્લેમ એ છે કે પૈસા ટકતા નથી અથવા અચાનક વેડફાઈ જાય છે કે નેગેટિવ એનર્જી તેનો પ્રવાહ રોકી દે છે. પુરાણોમાં લખેલું છે કે ઘરમાં સકારાત્મક ઉર્જા વધે તો લક્ષ્મી સ્વયં પ્રગટ થાય છે. એ જ કારણથી આજે આપણે જે સાત ઉપાય પર વાત કરવા જઈ રહ્યા છીએ, જો તમારા ઘરમાં પણ નાણાકીય અટકાવ, અચાનક ખર્ચ થઈ જાય, બચત થતી નથી કે મન સતત તણાવમાં રહે છે, તો વિડીયો ચોક્કસ પૂર્ણ જોજો. ચાલો મિત્રો, હવે આપણે સીધા વિડીયોના મુખ્ય ભાગમાં જઈએ અને જાણી લઈએ કે એ સાત પ્રાચીન અને ગુપ્ત ઉપાયો જે ઘરમાં ધન પ્રાપ્તિની શક્તિને સાત ગણું વધારે છે.
ઉપાય નંબર એક. મિત્રો, આપણા શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે કે પ્રભાતે જાગ્રત ઉર્જા દીર્ઘાયુષ્યમ ધનમ પ્રદા, અર્થાત જે ઘર સવારથી શુદ્ધ ઉર્જાથી જાગે છે ત્યાં આયુષ્ય, આરોગ્ય અને ધન ત્રણેય વધે છે. ઘણા ઘરોમાં સવારે ઉઠતાની સાથે જ ટીવીના અવાજ, મોબાઈલની રિંગટોન, કામ ધંધાનો તણાવ, આ બધાથી દિવસની શરૂઆત થાય છે. પણ જાણો છો, આ સૌપ્રથમ ક્ષણો જ ઘરની સકારાત્મક શક્તિને નક્કી કરે છે. તો સવારનો પ્રથમ ઉપાય છે સવારે ઘરને શુદ્ધ ઉર્જાથી જગાડવું. આ કરવા માટે ત્રણ સરળ રીતો. એક, ઉઠતાની સાથે જ થોડું મૌન, થોડું શાંત બેસવું. આ શાંતિ ઘરમાં માતા દેવી ઉર્જા ભરે છે. લક્ષ્મીજીને ઉથલાપાથલ પસંદ નથી, તેમને શાંત ઉર્જા આકર્ષે છે. નંબર બે, દીપક પ્રજ્વલિત કરવો. રસોડું કે ઘરની પૂર્વ દિશામાં એક નાનકડું ઘીનો દીવો ઘરમાં મંગલ, આરોગ્ય અને ધનપ્રાપ્તિ ત્રણેય આકર્ષે છે. શાસ્ત્રોમાં કહે છે કે દીપ જ્યોતિ પરમ લક્ષ્મી, દીવો પોતે લક્ષ્મીનું સ્વરૂપ છે. ત્રણ, સુગંધિત ધૂપ થકી ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે, એટલે જ ઘણા મંદિરમાં સવારે પ્રથમ કામ તરીકે કરવામાં આવે છે. ક્યારેક ધ્યાન આપ્યું છે કે મંદિરમાં જતાં જ કેમ મન કેમ શાંત થઈ જાય છે? સુગંધ અને આગની જ્યોતિ એ હાજર દેવી ઉર્જાની પ્રસન્ન પ્રસન્ન કરે છે. આ ત્રણ કામ તમે રોજ પાંચ મિનિટ કરશો તો થોડો થોડા જ દિવસમાં ઘરનું વાતાવરણ હળવું, આનંદમય અને સુખકારી બની જશે. અને જો શુદ્ધ ત્યાં ધન પ્રાપ્તિ સ્વયંભૂ પ્રવેશે છે. તમારા ઘરમાં ધન પ્રાપ્તિનું સૌથી શક્તિસ્થાન શક્તિશાળી સ્થાન છે રસોડું. શા માટે? કારણ કે જ્યાંથી અન્નની સુગંધ આવે છે ત્યાં લક્ષ્મીજી આનંદથી વસે છે. વેદમાં લખ્યું છે કે અન્ન બ્રહ્મ, અન્ન એટલે બ્રહ્મ અને બ્રહ્મ જો ત્યાં સમૃદ્ધિ. ઘણા લોકો વિચારે છે કે પૈસા કમાવાનું કામ ફક્ત ઓફિસમાં જ થાય છે, પરંતુ સાચી ધન પ્રાપ્તિ ઉર્જા તો ઘરની રસોઈમાં જ જન્મે છે. તો આવો જાણીએ કે રસોડાને કેવી રીતે ધનદાયી બનાવવું. રસોડાની પૂર્વ અથવા અગ્નિ દિશા સર્વોત્તમ છે, એટલે કે પૂર્વ દક્ષિણ ભાગ. અહીં રસોઈ કરવાથી પરિવાર હંમેશા સમૃદ્ધ રહે છે. ગેસ અથવા ચૂલો હંમેશા સ્વચ્છ રાખવો. ચૂલો ગંદો રહે તો નકારાત્મક ઉર્જા વધે છે અને ખર્ચાઓ અચાનક વધી જાય છે. અન્નનું અપમાન કદાપી ન કરવું. અન્ન વેડફશો તો લક્ષ્મીજીને પસંદ નથી. ક્યારેક એવું હોય કે થોડી દાળ, થોડી ભાત કે રોટલી બાકી રહી જતી હોય તો પણ અન્નને ફેંકવું એ ભારે પાપ ગણાય છે. જો શક્ય હોય તો એ ભોજન કોઈ પ્રાણી કે પક્ષીને કે કોઈ ગરીબને આપી દો.
રોજ ભોજન બનાવતી વખતે મનમાં એક જ ભાવ રાખો, મારા ઘરમાં હંમેશા અન્ન, આરોગ્ય અને સમૃદ્ધિ રહે. મિત્રો, રસોઈ માત્ર શરીરને ઉર્જા નથી આપતી, પણ ઘરને દેવી લક્ષ્મીની શક્તિથી ભરાઈ રહે તેનું મુખ્ય સ્થાન છે. ઉપાય નંબર ત્રણ, પ્રવેશદ્વાર એટલે ઘરની પહેલી પ્રતિમા, ફોટો કે મૂર્તિ. જ્યારે આપણે કોઈ મંદિરમાં જઈએ છીએ ત્યારે તમને ધ્યાન આવશે કે મંદિરનું મુખ્ય દ્વાર મોટાભાગે ખૂબ ખૂબ જ જાળવી રાખવામાં આવે છે, કારણ કે દરવાજા દ્વારા જ દેવી ઉર્જા ઘરમાં પ્રવેશે છે. આથી ઘરના મુખ્ય દરવાજા સાથે સંબંધિત ત્રણ મહત્વના નિયમો જાણો. દરવાજા પર ગંદકી, જૂના ચપ્પલ કે બૂટ અથવા કચરો ન રાખવો. મિત્રો, આ બહુ મોટી ભૂલ છે, પરંતુ એ નકારાત્મક પ્રાણશક્તિ જામી જામી દે છે અને ઘરમાં ધન પ્રવાહ અટકાવે છે. દરવાજા પર શાંતિનું પ્રતીક સ્વસ્તિક, ઓમ અથવા શ્રી લગાડ લખવું જોઈએ. આ કોઈ અંધશ્રદ્ધા નથી. સ્વસ્તિક એ સૃષ્ટિના ચાર દિશાનું પ્રતીક છે, જે પોઝિટિવ અને સારા ભાગ્યને આમંત્રિત કરે છે. દરવાજા પાસે નાની ઘંટડી રાખો અને સવારે એક બે વાર મધુર રીતે વગાડો. આ ધ્વનિ ઘરની નકારાત્મક ઉર્જા હરણ કરે છે અને શુભ શક્તિને સક્રિય કરે છે. તમે ક્યારેય વિચાર્યું છે કે મંદિરમાં ઘંટ વાગતો જ કેમ મન સ્થિર થઈ જાય છે? કારણ કે ધ્વનિ તરંગો ઉર્જાને શુદ્ધ કરે છે. એ જ વાત આપણા ઘરના દ્વાર માટે પણ લાગુ પડે છે. ઉપાય નંબર ચાર, ઘરમાં મળતું પાણી, નળ અને પાણીની ટોકી આ બધું પ્રવાહનું પ્રતીક છે. અને જીવનમાં પણ ધન ત્યારે જ ટકે છે જ્યારે પ્રવાહ શુદ્ધ હોય. જો ઘરમાં પાણી ટપકે, લીકેજ હોય અથવા નળ સતત ટપકતો હોય તો એ ઘરમાંથી ધન પ્રવાહ પણ ક્ષીણ થવાનું મોટું કારણ બને છે. પ્રવાહ ગંદો કે શુદ્ધ હોય ત્યાં લક્ષ્મીજી હંમેશા દૂર રહે છે. ઘરમાં ક્યાંય પણ પાણી ટપકે નહીં તેની વ્યવસ્થા કરો. ટપકતું પાણી ટપકતું ભાગ્ય. આ એકદમ સચોટ માન્યતા છે. પાણીની ટોકીનું ઢક્કણ હંમેશા બંધ રાખવું. ખાલી ટોકી અથવા ખુલ્લી ટોકી ઘરમાં ઉર્જા ખાલી કરી દે છે. ઘરમાં પાણીનો સંગ્રહ ઋત્વિક અને શુદ્ધ હોવો જોઈએ. જો પાણીનો પ્રવાહ સારું તો ધન પ્રવાહ શુભ બને છે. ઉપાય નંબર પાંચ, તુલસી માતાને આપણા શાસ્ત્રોમાં લક્ષ્મીજીનું ચિરંજીવી સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે તુલસીનું વાવેતર ઘરમાં થાય છે ત્યારે એ ઘર પોતાની જાતે જ સુરક્ષિત, શુદ્ધ અને dhan prapti બની જાય છે. તુલસીનો છોડ કે તે ઘરમાંથી નકારાત્મક શક્તિઓ, નિષ્ફળતા અને અસંતુલન દૂર કરે છે. હવે પ્રશ્ન આવે, તુલસીનો ઉપયોગ ધન પ્રાપ્તિમાં કેવી રીતે મદદ કરે? જાણીએ આ ત્રણ શક્તિશાળી રીતો. તુલસીને પૂર્વ દિશા કે ઉત્તર પૂર્વમાં રાખવી. આ દિશાઓ સૂર્યની પવિત્ર ઉર્જા ધરાવે છે. આ દિશામાં તુલસી રાખવાથી ઘરમાં સૌભાગ્ય પ્રવાહ વધે છે. દરરોજ સાંજે તુલસી પાસે દીવો કરવો. ઘીનો દીવો વધારે ઉત્તમ ગણાય, પણ તલના તેલનો દીવો પણ ચાલે. દીવાની જ્યોત તુલસીની શક્તિને સક્રિય કરે છે અને ઘરમાં ધન, સૌભાગ્ય, શાંતિ અને આનંદ ધન પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. હપ્તામાં એકવાર તુલસીની પાસે સફેદ ફૂલ અથવા કુમકુમ અર્પિત કરવું. આ ભાવ કર્મ નાનું આ ભાવ કર્મ નાનું લાગે, પણ તે તેના પ્રભાવ અત્યંત વિશાળ છે. તમે ધ્યાન આપ્યું હશે કે જ્યાં તુલસી હોય ત્યાં મન હળવું અને શુદ્ધ લાગે છે. એનું કારણ ત્યાં દેવી ઉર્જાનું સૂક્ષ્મ પરિભ્રમણ જાગૃત હોય છે. આ ઉપાય ખાસ કરીને નવા ઘરમાં, ભાડે ભાડે લીધેલી જગ્યા પર અથવા જ્યાં ચિંતા અને અશાંતિ રહેતી હોય તેવા ઘરોમાં ખૂબ લાભ આપે છે. ઉપાય નંબર છ. મિત્રો, હવે એક એવો ઉપાય જે બહુ ઓછા લોકો જાણે છે, દક્ષિણાવર્ત શંખ ઉપાય. દક્ષિણાવર્ત શંખ એ એવો શંખ છે જેનું મોઢું જેનું મોઢું દક્ષિણ તરફ વળેલું હોય છે. આ શંખ dhan prapti અને સંપત્તિ વૃદ્ધિનું સૌથી શક્તિશાળી વાસ્તુ ઉપાય માનવામાં આવે છે. પુરાણમાં લખેલું છે કે દક્ષિણાવર્ત શંખે લક્ષ્મી નિવાસમ દદાતી, અર્થાત દક્ષિણાવર્ત શંખ જ્યાં હોય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં નિવાસ કરે છે. જાણીએ તેને ઘરમાં કેવી રીતે સ્થાપિત કરવું. ઘરના મંદિર અથવા ઉત્તર દિશામાં શંખ રાખવો. મંદિર સૌથી ઉત્તમ સ્થાન છે. શંખને લાલ કપડામાં રાખવાથી તેનું તેજ વધુ સક્રિય થાય છે. દરરોજ નહીં પણ અઠવાડિયામાં બે વાર શંખને શાંતિથી વગાડો. શંખનો નાદ ઘરમાંથી તમામ નકારાત્મક પ્રાણશક્તિ દૂર કરે છે. ધીમે વગાડશો તો વધારે શુભ છે. આ ધન પ્રાપ્તિનું ચુંબક પ્રભાવ વધારે છે. આ ઉપાય ખાસ કરીને વેપાર કરતા લોકો, નોકરીમાં વૃદ્ધિ ઈચ્છતા વ્યક્તિઓ અથવા ઘરમાં પૈસા ન અટકતા હોય તેવા પરિવારો માટે અદ્ભુત સકારાત્મક ફળ આપે છે. આ ઉપાય નકારાત્મક શક્તિને સિમ્પલી દૂર કરે છે, પણ ધનને ઘર તરફ ખેંચવાની શક્તિ જાગૃત કરે છે. ઉપાય નંબર સાત. મિત્રો, સવારના ઉપાયો જેટલા મહત્વના છે એટલા જ રાત્રિના ઉપાયો પણ શક્તિશાળી છે, કારણ કે રાત્રિ એ એવો સમય છે જ્યારે વિશ્વ શાંત હોય છે, ત્યારે ઉર્જા સ્થિર હોય છે અને દેવી શક્તિઓનું સૌથી વધુ સક્રિય હોય છે. ઘણા ઘરોમાં રાત્રે વાસણો ધોયા વિના રાખી દેવામાં આવે છે, રસોડું ગંદુ રહી જાય છે, ફ્લોર પર પાણી રહી જાય છે. આ બધું શુભ શક્તિને અટકાવે છે. આથી રાત્રિ માટે એક અત્યંત સરળ અને અત્યંત શક્તિશાળી ઉપાય. રાત્રે રસોડું સંપૂર્ણ સ્વચ્છ રાખવું. ખાલી સ્ટવ, ધોયેલા વાસણો અને સુગંધિત વાતાવરણ આ લક્ષ્મીજીનું પ્રિય સ્થાન છે. રાત્રે મોટા ખંડમાં એક નાનું દીવો પ્રગટાવો, તેલનો દીવો અથવા ઘીનો દીવો. આ દીવાના પ્રકાશ ઘરની રક્ષા કરે છે અને રાત્રિના અંધકારને નકારાત્મક થવા દેતો નથી. આ એક ગુપ્ત, પ્રાચીન અને અને અત્યંત પ્રભાવશાળી ઉપાય છે. હળદરનું ધન ધન પ્રાપ્તિનું પ્રતીક છે. હળદર dhan praptiનું પ્રતીક છે અને ઘરમાં સંપત્તિ ટકવાનું આકર્ષણ વધારે છે. આ ત્રણ કામ કરો તો રાત્રિના અંતિમ સમયે લક્ષ્મીજીને તમારા ઘરમાં નિવાસ ગમે છે. મિત્રો, આપણે દરેક જીવનમાં એક જ ઈચ્છા રાખીએ છીએ કે ઘર ખુશીઓથી ભરેલું રહે, અન્ન, ધન, આયુષ્ય, આરોગ્ય અને આનંદથી સજ્જ રહે. આજે તમે જે સાત પ્રાચીન ઉપાયો સાંભળ્યા તે માત્ર રીત રિવાજ નથી, આ તો આપણા પૂર્વજોની જીવનશૈલીનું જ્ઞાન છે, જે ઘરને ઘરને મંદિર બનાવે અને જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવે. જ્યારે આપણે ઘરમાં સકારાત્મક ઉર્જા જગાડીએ છીએ ત્યારે ધન, સૌભાગ્ય, સદ્ગુણતા અને સમૃદ્ધિ આપોઆપ આપણા જીવનમાં વહી આવે છે. તમારા ઘરમાં એક નાનું સારું ઉર્જાનું બીજ વાવો, થોડા દિવસમાં જ જીવન ખુશીઓથી છલકાતું લાગશે. મિત્રો, આ વિડીયોમાં મિત્રો આ વિડીયો તમને ગમે હોય અને તમને લાગતું હોય કે આ જ્ઞાન કોઈને જીવનમાં મદદરૂપ થઈ શકે, તો આ વિડીયોને જરૂરથી લાઇક, શેર અને કોમેન્ટ કરજો. દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટડીઓ દબાવજો, જેથી તમે અમારા દરેક નવા વિડીયો તરત મેળવી શકો. ભગવાન આપને અને તમારા પરિવારને સદૈવ ધન, સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે. જય શ્રી લક્ષ્મી માતાજી.